નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા એરંડાના બજાર ભાવ: તલોદ 1235થી 1246, વિરમગામ 1236થી 1247, હળવદ 1211થી 1263, સિદ્ધપુર 1200થી 1284, ડીસા 1248થી 1262, આંબલિયાસર 1227થી 1229, મહેસાણા 1201થી 1275, જોટાણા 1235થી 1240, વિસનગર 1226થી 1275, બોટાદ 1168થી 1189, રાજકોટ 1000થી 1240, જેતપુર 1100થી 1221, જસદણ 1050થી 1100, પાટડી 1217થી 1226, સાવરકુંડલા 1000થી 1200, મોરબી 1140થી 1208, ધાંગધ્રા 1225થી 1256, ખેડબ્રહ્મા 1225થી 1235, વડગામ 1245થી 1250, દહેગામ 1210થી 1231, રખિયાલ 1200થી 1215, જામજોધપુર 1180થી 1220, પાથાવડા 1243થી 1265, ઈડર 1235થી 1248, વારાહી 1237થી 1251, બહુચરાજી 1245થી 1258, અમરેલી 1135થી 1220, ભચાઉ 1240થી 1262, કલોલ 1229થી 1260, ધાનેરા 1240થી 1268, હારીજ 1230થી 1271, ભાભર 1220થી 1283, પ્રાંતિજ 1220થી 1250, પાલનપુર 1235થી 1258, ઉનાવા 1280થી 1280, દાહોદ 1160થી 1180, માણસા 1100થી 1268, અંજાર 1229થી 1233, બાવળા 1251થી 1260, હિંમતનગર 1235થી 1254, નેનાવા 1200થી 1272, ભીલડી 1245થી 1250, લાખણી 1261થી 1268, લખતર 1206થી 1206, થરા 1255થી 1285, શિહોરી 1226થી 1280, પાટણ 1230થી 1271, ચાણસ્મા 1181થી 1241, થરાદ 1240થી 1285, રા 1240થી 1265, વિજાપુર 1261થી 1294, કુકરવાડા 1225થી 1260, ગોઝારિયા 1240થી 1240, દિયોદર 1260થી 1270, ભુજ 1205થી 1239, માંડલ 1210થી 1233, ગોંડલ 1111થી 1251, રાધનપુર 1240થી 1270, ભાવનગર 1000થી 1000. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ Akhand Gujaratને સબસ્ક્રાઇબ કરો.